ચલો, હવે વિભાગ ડી અને વિભાગ ઈ માં કયા પાઠમાંથી? વિભાગ ડી એ ત્રણ ગુણનો, વિભાગ ત્રણ ગુણનો એક પ્રશ્ન પૂછાશે. હવે ત્રણ ગુણમાં તમારે પ્રશ્નો મૂળ ચોવીસ ગુણ હશે અને એમાંથી બારમાંથી તમારે આઠ લખવાના રહેશે. તો કયા પાઠમાંથી તમારે ત્રણ ગુણનો પ્રશ્ન પૂછાશે? તો પ્રકરણ એક માંથી ત્રણ ગુણનો એક પ્રશ્ન, પ્રકરણ બે માં ત્રણ ગુણનો પ્રશ્ન પૂછાવાનો નથી. પ્રકરણ ત્રણમાં બે પ્રશ્નો ત્રણ ગુણના, પ્રકરણ ચારમાં એક પ્રશ્ન, પ્રકરણ પાંચમાં ત્રણ ગુણના બે પ્રશ્નો, પ્રકરણ છ માં ત્રણ ગુણનો એક પ્રશ્ન, પ્રકરણ સાતમાં એક પ્રશ્ન, પ્રકરણ આઠ અને પ્રકરણ નવમાં ત્રણ ગુણનો પ્રશ્ન પૂછાવાના નથી. પ્રકરણ દસમાં ત્રણ ગુણનો એક પ્રશ્ન, પ્રકરણ અગિયારમાં એક પ્રશ્ન, પ્રકરણ બારમાં એક પ્રશ્ન, પ્રકરણ તેરમાં એક પ્રશ્ન. આ પ્રમાણે તમારે ત્રણ ડી વિભાગમાં ત્રણ ગુણના પ્રશ્નો પૂછાશે. હવે વિભાગ ઈ જે પાંચ ગુણનો છે અને પાંચ ગુણમાં કયા કયા પાઠમાંથી પાંચ ગુણના પ્રશ્નો પૂછાવાના? તો કુલ તમારે સાત પ્રશ્નો હશે. સાત પ્રશ્નોમાંથી પાંચ ફરજિયાત લખવાના છે, એમાંથી એક નકશાનો પ્રશ્ન હશે, એ પણ તમારે ફરજિયાત લખવાનો છે. તો કુલ ત્રીસ ગુણ છે. હવે ત્રીસ ગુણમાંથી તમારે કયા પાઠમાંથી અથવા કયા પ્રકરણમાંથી પ્રશ્ન પૂછાવાનો? તો પ્રકરણ નંબર બે માં પાંચ ગુણનો એક પ્રશ્ન પૂછાશે. પછી પ્રકરણ નંબર પાંચમાં બે પાંચ ગુણના બે પ્રશ્નો પૂછાશે. પ્રકરણ નંબર આઠમાં એક પ્રશ્ન પાંચ ગુણનો, પ્રકરણ નંબર નવમાં પાંચ ગુણના બે પ્રશ્ન, પ્રકરણ નંબર દસમાં પાંચ ગુણનો એક પ્રશ્ન. બાકીના પ્રકરણમાં તમારે પાંચ ગુણનો પ્રશ્ન પૂછાવાના નથી. ખાસ નોંધ તમારે કે નકશા કૃતિમાં કયા કયા પ્રશ્નો પૂછાવાના છે? તો પ્રકરણ બે, પાંચ, સાત, આઠ અને નવ, એમાંથી તમારે નકશામાંથી એક ગુણનો પ્રશ્ન પૂછાય. તો તમે વિદ્યાર્થી મિત્રો અહીંયા ધારો તો ભૂગોળના વિષયમાં સો માંથી સો ગુણ મેળવી શકો. જો તમે આ બ્લુપ્રિન્ટ પ્રમાણે તમે તૈયારી કરો તો હજુ પણ તમારી પાસે સમય છે, તો ખૂબ મહેનત કરશો એવી પ્રાર્થના બધાને. અને અહીંયા આપણે બ્લુપ્રિન્ટ આગળ પણ જોઈશું.